ઉનાળાની બપોર હોય કે શિયાળાની સવાર હોય કે પછી અડધી રાતનો સમય હોય, આપણી આસપાસ એક એવો અવાજ આવે, જે આપણી આસપાસ ગુંજ્યા કરતો હોય છે. આ અવાજની જાણે આપણને ટેવ પડી ગઈ છે. ઘરમાં બાળક હોય ને ટ્વીટિંગ અટીટિંગ અવાજ સંભળાય ત્યાં જ વડીલ કહે, જો titodi બોલી. titodi એવું અદ્ભુત પક્ષી છે, જેને આપણે વગડા, શહેરમાં જોઈએ છીએ, સાંભળીએ છીએ, પણ એના ઈંડા અને બચ્ચાં આપણને સહેલાઈથી જોવા મળતા નથી. આ વિડીયોમાં જોઈએ કેવી રીતે titodi એનું રક્ષણ કરે છે.